જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, એટલે કે મિસ્ટર પોપટલાલ વ્લોગમાં તમારું સ્વાગત છે. ભાઈની ચેનલમાં બધાનું સ્વાગત છે, બધાને ગુડ મોર્નિંગ. આજે જય શીતળામાં. તો આજે આપણા શીતળા માતાજીની સાતમ છે, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે આપણા ગઈકાલનું બનાવેલું આજે ખાવાનું છે. તો શું શું વાનગી છે એ હું આગલા દિવસે તો તમને રાંધણસઠના દિવસે તો નહોતું બતાવી શક્યો કે બહાર ગયો તો એના કારણે. તો રાત્રે મોડા 11 વાગે આવ્યો હતો. તો આજે તમને જે વાનગી ઠંડી બનાવેલી છે એ જરૂરથી બતાવીશ. અને આપણે અત્યારે માતાજીના દીવાબત્તી કરવાના બાકી છે, તો દીવાબત્તી કરી અને ચા પાણી નાસ્તો કરી લઈશું, બરાબર. અને રેગ્યુલર ચૂલા ઉપર આપણે બનાવી નથી, આજે સાઈડનો ચૂલો બનાવ્યો તો એના ઉપર ચા બનાવી છે પ્રિયલબાના મમ્મી માટે, પ્રિયલબા માટે. અને આપણે દૂધ ગરમ કરી દીધું છે, બરાબર. તો કઈ કઈ વાનગી છે અને આજે આપણે જઈશું શીતળા માતાજીના મંદિરે આપણા ગામની અંદર, તો એ બધું જરૂરથી બતાવીશું. તો ગાઈસ, આપણે ચા પાણી કરવા બેસી ગયા છીએ અને આ બાજુમાં પ્રિયલભાઈ બેઠા છે. Good morning.
Good morning.
જય શીતળા સાતમ.
જય શીતળા સાતમ.
તો પ્રિયલબા ચા અને શિવો બે ભેગું કરીને ખાઈ છે. આ બાજુમાં ગન્નુ રાજા બેઠા ભૈયા, હા, અને એ આખું દવાખાનું લઈને બેઠા છે સુહાની બાન બે જણા. હે, એટલે દવાઓ જેટલી બધી છે, આ એ બધી દવાઓ છે ભયાની, ગન્નુ રાજાની. અને નાસ્તામાં છે થેપલા. આજે નાસ્તામાં થેપલા છે એ રાતના બનાવેલા. અને આપણે લઈ લીધું છે દૂધ. તો અને આ બાજુમાં પ્રિયલબાના મમ્મી શું લઈને આવે?
ચા.
ચા.
ચા બના.
Good morning.
Good morning, happy Shitala Satam.
હા, આ હું કઈ શીખો? હા, હું કઈ છી તું ભૈયા?
હું બોલી ગયું.
હા, ઘરનું હેપી શીતળા સાતમ કીધી. તો દરેકને હેપી શીતળા સાતમ, બરોબર. દરેક અમારા ચાહક મિત્રો, યુટ્યુબ ફેમિલી, બધાને હેપી શીતળા સાતમ અને દરેકનો દિવસ શુભ રહે એવી ભગવાન માતાજીને પ્રાર્થના છે, બરોબર. તો વ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે આવી ગયા છીએ વાડીની અંદર ફૂલ લેવા. તો આ બાજુમાં પ્રિયલબા અને સુહાનીબા બે જણાને ફૂલ લીધા. બતાવો તો બેટા આ બાજુ.
હા, જો આ છે આસોપાલવ છે, તુલસીના પત્તા છે અને આ ફૂલ છે, અરે બધા ફૂલ છે.
આના ફૂલ.
હા, ઓયથી સુહાની હવે ફૂલ ચૂંટો, થોડા થોડા ચૂંટો, તૂટી ના જાય બધા ફૂલ.
ચારે લેવાની હજુ તો.
હા, તો થોડું ઘાસ લેવાનું ને. હા, તો હા, ઓયથી આપણે ઘાસ થોડું લઈ લેશું.
ઘાસ તો આવી. પપ્પા, એડી ફૂલ લેવાનું? હું ટોકા ઉપર ચડ.
હા, નહીં, ઈરી ફૂલ ના લેવાય.
હું ટોકા ઉપર ચડી લઈ લઉં થોડા ઈ ગણ.
સારું, લેતા આવજો. હા, ધરો લેવાની હી, તો આપણે ધરો પણ લઈ લેવું અહીંથી.
પણ આવી કઈ રીતે લેવા?
આ બાજુ મરચાં ને એવું બધું વાયેલું છે. મરચો આવે છે એટલે લાલ મરચો, ડાયરેક્ટ લાલ મરચો. ઈ કઈ ચોકણ છે? હારું હેડો.
એ બાસી આમ આવો. હેડ પરી.
ફૂલ લઈ લઈશું. પેલી બાજુ થોડો હી તો એ બાજુથી લઈ લેવું, બરાબર. વસ્તુ આટલું લીધું છે, બતાવ તો. હવે ફૂલ અરે બધો હી પોન, આસોપાલવના પોન. આ બાજુમાં ઘાસ લઈ લીધું છે, તુલસીનો પોન છે. અને હવે થોડા ફૂલ વાથી લઈ લેવું. તો પેલા ભાગમાં તો આપણે હવે એ બાજુ જઈને લઈ લેવું. તો ગાઈસ, આપણા પ્રિયલબાઈ જે આપણા ચૂલો શણગારવાનો છે, માતાજીની પૂજા કરવાની છે, એના માટે થઈ અને પ્રિયલબાઈએ કમ્પ્લીટ તૈયારીઓ કરી નાખી છે. જો, હા, એને બધું તૈયાર કરી છે થાળીની અંદર. તરો, આસોપાલવના પત્તા, તુલસીના પત્તા, ફૂલસી, આ બાજુમાં બીજા ફૂલસી, આ બાજુમાં ફૂલસી, આ બાજુ ફૂલસી, કંકુ, ચોખા. અને હવે એમના મમ્મીને આવી એટલે પૂજા ચાલુ કરીએ આપણે. આ બાજુમાં ગન્નુ રાજા નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ગન્નુ આ. અને આ બાજુમાં પ્રિયલબા રમાડી છે ગન્નુ રાજાને. અને આપણે લોક બનાવવાનું કઈ રીતના શીખો?
હા,
ચીતના બનાવીએ આપણે લોક, ચીતના બનાવીએ બેટા?
હું પહેલા હા ના આમ પકડીએ ને પછી અને કોકના બતાવીને તો આમ કરી દઈએ.
હા હા હા, અને બોલવાનું કેવી રીતના આપણે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઓમ ઓમ અધ્ધર રાખીને બોલવાનું.
જય માતાજી, જય શ્રી Krishna, good morning.
એ હા, એ બોલવાનું. તો ધીરે ધીરે પ્રિયલબાને આપણે તૈયાર કરીએ છીએ, બરાબર? આપણે તૈયાર થઈ જઈએ અને પ્રિયલબાને તૈયાર કરી જઈએ છીએ, તો એ ખુદ એમના પગ ઉપર ઊભા રહી શકે એવી આપણે એમને સફળતા કરાવીશું, બરાબર? હા, તો ધીરે ધીરે એમને પણ આપણે શીખવાડી દઈશું. ભાઈઓ, આ બુની.
વેડી રમા.
શું રમો?
વેડી.
વેટી રમો ભાઈ? આ તો ફૂલવાળી વેટી લાવે ને. હા, ફૂલવાળી વેટી હે? આ તો ફૂલવાળી વેટી હે ને પ્રિયલબાની તો જોવી. આ તો આપણે હવે પૂજા કરીશું.
તો ગાઈસ, આપણે હવે પૂજા કરી અને ગામમાં જઈએ છીએ શીતળા માએ દર્શન કરવા. હું, પ્રિયલબા અને પ્રિયલબાના મમ્મી. એટલે તૈયાર થઈ જાઓ.
જય માતાજી.
તો આપણે હવે ગામમાં જવાનું છે, તો ગામમાં જઈએ. ગાઈસ, આપણે દાદાના મંદિરે આવી ગયા છીએ. તો દાદાના મંદિરની અંદર શીતળા માતાજીનું મંદિર છે, તો હું તમને જરૂરથી દર્શન કરાવીશ. તો પહેલાં આવીએ, આપણે દર્શન કરાવીશું. ઓમ નમઃ શિવાય ભોળેનાથ, જય ભોળેનાથ, ઓમ નમઃ શિવાય.
મન વગાડવી હો, મન વગાડવી હો.
હા, આ તો ઊભી રહેવો પેલા. તો વગાડો વગાડો ભયા ભયા પોકાજી પણ ઊંચા કરો. આ લેડો. તો આ છે આપણા દાદાનું મંદિર. જય શ્રી રામ. અને અહીંયા છે આપણા શીતળા માતાજીનું મંદિર. અહીંયા શીતળા માતાજીનું મંદિર છે. તો આપણે ગન્નુ રાજા માટે, ગન્નુ રાજાનું આપણે ઢાઢોડિયું કરવાનું હતું, તો પ્રિયલબાએ ઢાઢોડિયું ભરી દીધું છે. એટલે ગડુડી કે ગડુડીના આપણે બધા હોય ઢાઢોડિયું કોઈ, તો આપણે હોય શીતળામાં મૂકવાનું છે. અને બધાને ઘણખરા મૂકેલા છે આટલા આટલા, અરે બધાને મૂકેલા છે.
હારી.
આપણા શીતળા માતાજીનું મંદિર.
જય મા સીતા.
તો આપણા વાકણ પ્રિયલબાના મમ્મીને બે જાય એટલે દર્શન કરાવવા. બેજો, આ બાજુ બેજો પરે, પલોઠી વાળીને બેજા પરી. એ નહીં પહેરે કોરું.
ગનું પયા આચી આ બાજુ લાવી દે, પેલું પત્તા વાગશે, આ બાજુ લાવી દે પયા. તો દાદાનું મંદિર આપણે આવી છે. પેલી બાજુ શીતળા માતાનું મંદિર છે. એટલે દાદાના પગલો છે. અને લાવો આ બાજુ આવો, આ બાજુ હોય ના પડે બેટા, સાચવી ના આ બાજુ. અને આ બાજુમાં મહાકાળી માનું મંદિર છે. જય મહાકાળી મા, જય બાબા રામદેવજી મહારાજ. અહીંયા શ્રી રામ, જય શ્રી રામ, જય મહારાજ. જય ગણપતિ ભગવાન. તો દાદાના મંદિરમાં આપણે દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવી લીધા. પ્રિયલબા અહીંયા ભણતા હતા પહેલાં, અત્યારે હાલ એમના મામાના ઘરે ભણી છે. એક એ બાજુ સ્કૂલ છે, એક આ બાજુ છે. આ બાજુ અહીંયા ગેટ છે અને આ બાજુમાં ગામ છે આપણે. ચલો હલો, આપણે હવે જઈશું ઘરે. જવાનું ઘરે. હા, તો હવે હજી જમવાનું બાકી છે, તો જઈ અને આપણે જમી લઈશું. તો ગાઈસ, આપણે જમવા બેસી ગયા છીએ. આ બાજુમાં ગન્નુ રાજા જમવા બેસી ગયા છે. તો જમવામાં શું શું બનાવી છે એ હું બતાવું. શું કહું ભાઈ?
તો જમવામાં બનાવી છે, પહેલાં તો ચટણી બનાવી છે મરચાંની, પછી બાજુના ઘેરથી પ્રસાદી આવી છે.
જીવંતિકા.
જીવંતિકા માની શીરાની પ્રસાદી, ગન્નુ માટે રોટલી,
દહીં.
પછી છે દહીં છે, પછી ખજૂર, ખજૂર ગેસ બનાવી છે, પછી આમાં થેપલા બનાવ્યા છે પોતાએ, અને પેલા હું
દહીં. ગન્નુ માટે ખીચડી.
હા, તો ગન્નુ માટે ખીચડી છે. આ બાજુમાં પ્રિયલબાના મમ્મી બેઠા છે અને આ બાજુમાં ગનુ રાજા છે, આ બાજુમાં પ્રિયલબા બેઠા છે. તો પ્રસાદી આલીને આવ્યા બધા.
જતા પપ્પાએ પ્રસાદી.
તો શીતળા માતાજીની આપણે પ્રસાદી લઈ લઈશું અને હવે જમવા બેસી જાઓ ગનુ.
શીતળાના.
અને આ બાજુમાં થોડા ગોટા બનાવ્યા હતા, લાવ. અને આ છે શીતળા માતાજીની પ્રસાદી. હા.
તારા પપ્પા હાથે લઈ લે, તારા પપ્પા હાથે લઈ લે.
તો આપણે હવે જમી લઈશું.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, એટલે કે મિસ્ટર પોપટલાલ વ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો, આપણે જમવાનું બતાવીએ. આ બાજુ ગનું, એ ગનું.
એ ભાઈઓ અચ્છી.
આ બાજુ મારા પપ્પા બેઠા છે.
હા, જય માતાજી.